અનુભાઈ, કસ્ટમરના એવા મેસેજ આવે છે કે મીડિયમ રેન્જમાં આમ પ્રસંગમાં પહેરાય ને તો સાડી હેવી લાગે ને એવી સાડી લાવો.
અરે લાવ્યા ને ભાઈ, એવી જ સાડી તમારા માટે લઈને આવી ગયા, સસ કલર સાથે ભાઈ, એકદમ લો બજેટમાં, બરોબર? અને પ્રસંગમાં પહેરે ને તો કોકને એમ લાગે કે હેવી લુક વાઇઝ સાડી પહેરી હોય ને એ ટાઈપનો રજવાડી લુક વાઇઝ છે ને એમનો પાલવ રહેશે. તમે જોવો ભાઈ, આ બધું છે ને ધાગા દોરા વર્કનું કામ આવશે, કોઈ જરી પ્રિન્ટ વાળી વસ્તુ આપણા શોપ પર અવેલેબલ નથી. એકદમ લૂઝ, આમ જો લચક ફેબ્રિક છે, એમની પાટલી પણ એટલી ઢળકતી રહી. આમ જોવો ભાઈ, તમે બધા આપણે એમના તમને કલર કોમ્બિનેશન બતાવી દઈએ, તમે કલર બી જોઈ શકો છો. અને આમનો તમારો કોઈ પીસ બુક કરાવો ને તો સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબરમાં મેસેજ કરશો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જશે લો બજેટમાં, ઓનલી ફોર પંદરસો પચાસ રૂપિયાની રેન્જમાં ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગની અંદર મળી જશે, બરોબર? તમે જોઈ શકો છો, અત્યારની સુપર હિટ ડિઝાઇન હાલે છે, બરોબર? એકદમ લો બજેટ, ઓનલી ફોર પંદરસો પચાસ, all India free shipping. Screen ઉપર આપેલા વોટ્સએપ નંબરમાં ફટાફટ મેસેજ કરો, અથવા ભાઈ તમારા રિલેટિવમાં છે ને આ રીલ્સને જરૂર શેર કરજો, કારણ કે જો ભાઈ ચોવીસ કેરેટ ઘરેણું ઝાકું પડી જાય ને ભાઈ, એ ટાઈપની એકદમ મસ્ત મજાની સાડી છે. ને ભાઈ સાપ બાપમાં અથવા કોઈ સાંડલા સુંદડી માટે જોઈએ ને ભાઈ, તો આ ટાઈપની વસ્તુ દે ભાઈ દેશો ને તો બી એમને એમનું મન ખુશ થઈ જાય ને એ ટાઈપનો કોન્સેપ્ટ છે, બરોબર? તો આવી જાઓ તમે બી કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં. અહીંયા આવીને પણ તમે ખરીદી કરો અથવા ઘર બેઠા ભાઈ મગાવી શકો છો. એના માટે તો જો ભાઈ તમારા માટે સ્પેશિયલ વીડિયો રીલ્સ નાખીએ છીએ ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક બધી જ જગ્યા પર તમને અમારી રીલ્સ મળી જશે. તો ફટાફટ છે ને ભાઈ સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબરમાં મેસેજ કરો, અમને ફોટા જોઈએ, બીજી કોઈ સાડીના ફોટા જોઈએ તો તમને અમારી બ્રોડકાસ્ટ શેડ્યુલ પણ શેર કરી દેશો. ચાલો, આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે જો ભાઈ ઘરેણા જેવી સાડી તમારા માટે લઈને આવી ગયા. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.